આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. પાકિસ્તાન મરીન સિક્યુરિટીમાંથી મુક્ત થયેલા 22 માછીમારો માદરે વતન પહોંચ્યા છે. હજુ પણ 195 માછીમારો પાકિસ્તાનની જેલમાં કેદ છે. તો વહેલી સવારે 5 કલાકે માછીમારો વેરાવળની ફિશરીઝ કચેરીએ પહોંચ્યા છે. પાકિસ્તાન મરીન સિક્યુરિટીમાંથી મુક્ત થયેલા 22 માછીમારો માદરે વતન પહોંચ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. હજુ પણ 195 જેટલા માછીમારો પાકિસ્તાનની જેલમાં કેદ છે. વહેલી સવારે 5 કલાકે માછીમારો વેરાવળની ફિશરીઝ કચેરીએ આવી પહોંચ્યા છે અને ત્યાંથી તેઓ પોતાના ઘર તરફ રવાના થશે. પાકિસ્તાન મરીન સિક્યુરિટીમાંથી મુક્ત થયેલા 22 માછીમારો માદરે વતન પહોંચ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. હજુ પણ 195 જેટલા માછીમારો પાકિસ્તાનની જેલોમાં કેદ છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા દીક્ષિત. દીક્ષિત, શું છે વધુ વિગત?
જી, ચોક્કસ જણાવી દઉં કે પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા ભારતીય સીમા ઓળંગીને માછીમારી કરવા જતા માછીમારોને પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા બંદીવાન બનાવવામાં આવ્યા છે. જેમાંના 22 માછીમારો છે તે આજે માદરે વતન પહોંચ્યા છે. આજે વહેલી સવારે 5:30 કલાકે જે 22 માછીમારો છે તે વેરાવળની ફિશરીઝ કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ફિશરીઝ કચેરી અને આઈબી દ્વારા તેમનું ખરાઈ કરી અને પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. ત્યારે હજુ પણ 195 જેટલા ભારતીય માછીમારો છે તે પાકિસ્તાનની જેલમાં કેદ છે, ત્યારે તેને પણ યોગ્ય સારવાર મળતી નથી. ઘણા લોકોને બીમારીઓ પણ છે, ત્યારે તેમને યોગ્ય સારવાર મળે અને વહેલી તકે બાકીના 195 જે માછીમારો બંધ છે તેમને મુક્ત કરવામાં આવે તેવી પણ ક્યાંક ને ક્યાંક માંગ ઉઠી છે.
જી, આભાર માહિતી આપવા માટે.